નમસ્કાર ખેડૂત ભાઈઓ, સ્વાગત છે તમારું ફ્રેન્ડ ઓફ ખેડૂત નામની યુટ્યુબ ચેનલમાં. તો આજે તારીખ 6/1/2025 અને વાર સોમવારના આજના થરાદ માર્કેટ યાર્ડના 100% સાચા બજાર ભાવ આવી ગયા છે. તો ચાલો તેના પર એક નજર મારી લઈએ, પરંતુ તે પહેલાં વિડીયોને લાઇક કરી નાખો, ચેનલને સબસ્ક્રાઈબ કરી ઘંટીને ઓલ પર સિલેક્ટ કરી નાખો, જેથી હું જ્યારે પણ વિડીયો અપલોડ કરીશ તો સૌથી પહેલાં તમારા સુધી પહોંચી રહેશે. તો થરાદ તારીખ 6/1/2025, પાક નીચો ભાવ ઊંચો ભાવ, જેમાં છે વરિયાળી જે છે 1304થી 1492, ગુવાર જે છે 920થી 1001, રજકા બાજરી જે છે 592થી 600, બાજરી જે છે 534થી 564. પછી આગળ છે મગફળી જે છે 1051થી 1135, ઈસબગુલ જે છે 2200થી 2400, તલ સફેદ જે છે 1900થી 2400, એરંડા જે છે 1235થી 1270. અને હવે છેલ્લે છે રાયડો જે છે 1120થી 1202, જીરું જેનો નીચો ભાવ રહ્યો હતો 3601 અને ઊંચામાં ઊંચો ભાવ રહ્યો હતો 4700. તો આ હતા આજના થરાદના બજાર ભાવ. ધન્યવાદ.